ગમે ત્યાં જાય, કદાચ એ ગમે ત્યાં કદડાની અંદર હીરો પડ્યો હોય ને તો એ ઝળકે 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 ને ઝળકી. કારણ ઘડીક પેલા દાખલો આપ્યો તો નરસિંહ મહેતાનો, કેટલો બધો સુંદર. અને કદાચ આપણને એમ થાય એમાં જ ઝળકતો હોય છે એવું નથી. આપણા ઇતિહાસો અને મહાપુરુષો આપણને ઘડીકે ને ઘડીકે સાક્ષી પૂરે છે. ક્યાં રાજા હરિશ્ચંદ્ર હતો, આપણે તો એક વાટકીમાં શિરામણ નથી જરી કે, પણ તોય ઝળકી ગયો. જુઓ તો ખરા, વસન વિળ્યા, વસન દે વિળ્યા છે વિશ્વાસની વાટે, દેખો હરિશ્ચંદ્ર હાલ્યા બજારે. આ સતવાદી સતને માટે, ઈ બાના તણા બ્રદને માટે. રાજા થકા રૂખી ઘેર વેસાણા. રાજા હતા ને તો એક નાના રૂખી છે ને ત્યાં વેસાણા. હું કામાં વસનની કિંમત સમજાઈ ગઈ. એમ કદાચ ન્યા કણે ઈ વસનની કિંમત સમજાઈ ગઈ. આપણે અહીંયા સંતો અને મહાપુરુષોને શરણે ગયા ને ત્યારે આપણને કઈ વસનની કિંમત આપણને કીધી છે એ આપણે બરોબર નક્કી રાખવું જોઈએ. એટલે કબીર સાહેબ જેવા મહાપુરુષો બોલ્યા છે કે નક્કી માં નિવાસ પિતા નિવાસે નિવાસ, 16 વાલને એક રતી. કહે કબીર આ નામ નક્કી કરો ને તો થાય મુક્તિ. મુક્તિ આકાશમાં નથી, મુક્તિ પાતાળમાં નથી. આખા રાજકોટમાં ફરી આવીને તોય કે મુક્તિ મળે એવું છે નહીં. મુક્તિ તો એક જ, તમને સંતોને શરણે ગયા અને તમને એ વાત સમજાણી, આની નામ જ મુક્તિ. બાકી ગમે તે આપણે કહે હજારો વર્ષ સુધી હોમ કરી હવન કરી, આ છે બરોબર, હવામાનની શુદ્ધિ માટે હવામાં કરો એની કોઈ ના નથી, પણ એક જ બાપા જેને જેને સંતો મળ્યા ને એની બલિહારી છે. એટલે મહાપુરુષે કીધું છે કે સંત જનિમા એને ધન છે, ધન ધન જનેતાના જાયા, એ આ વૈકુંઠ પૂગી ગયા એના વધામણા. આ શું ને એમાં તપાસ્યું, આ શબ્દ બોલે ને શબ્દ બોલાવે, આ બાપા સત્ય સરાસર ભાષ્યો. આ જગતની અંદર એક જ શબ્દ ન હોય તો હું વહીવટ હું અને તમે બધા કોક કરવાના. અને સંતોને આપણને તો કેટલી બધી પૂરણ દયા, એટલી બધી હું તો કહું છું છે ને, આ શબ્દ મરણી સાંભળવા ન મળે, મરણી. હું કામ આપણને જેમ જેમ સામે બિહારીને પરખાવી દી. 100 મહિના તમે બેહો અને ધ્યાન કરો, પછી તમે હોમ હવન કે ઓલું કરો તોલું કર્યું તે તમને પ્રકાશ થાય એમ નહીં. આ તો તરત જ સામે બિહારી જેમ છે એમ.
જેમ જેમ સમજવું હોય ને તો એક જ સંતોનું શરણ, અને આ સંતોના શરણ સિવાય બાપા આનો અનુભવ નથી થાય એમ. જેટલું બને એમ, જેટલું બને એમ. એટલે મહાપુરુષ જરામ રવિ ઉગ્યો અને આ સઘળે છે એનો જ પ્રકાશ. અણુ અખિલ બ્રહ્માંડમાં ઈ રમી રહ્યો છે, બીજો નહીં. જેટલું બને ને, જેટલું બને ને એટલું તમે જે સંતો મહાપુરુષો પાસે સમજ્યાશો, ઈ પરબ્રહ્મ પરમાત્મા જ છે, ઈ જરાય જુદો નથી, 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 નથી. કદાચ એ આપણામાં, મારી જેવામાં સમજણમાં થોડી ઘણી ખામી હોય તો કોઈ સંતો અને મહાપુરુષોના સંત સમાગમમાં આપણે એને અનુભવ લઈ લઈ, જાણી લઈ, જેમ છે તેમ. આથી વિશેષ ક્યાંય છે જ નહીં. કારણ કે ચોથા પદની વાત પીછે, શિષ્ય સીધો પીછે. બાપુ સાહેબ ગાયકવાડ જે થઈ ગયા, જેણે રજવાડું હતું, ઈ એમ કહે છે કે આ નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ સેવી નાશ, ચોથા પદનો કરે નિવેડો, એને કહીએ હરિનો દાસ. બીજે ક્યાંય ગોતવાનો નથી. આમાંથી તમે વાત કરી નાખો અને આપણને પરિબ્રહ્મ પરમાત્માએ સામે બિહારીને આપણને નક્કી કરાવ્યું છે. તાકાત નથી બીજા કોઈની, સદગુરુ સંતો મહાપુરુષો સેવા નક્કી કરાવી કે આટલા બધા અનુભવી મહાપુરુષો. અમને તેમ થતું, જેથી મોહનરામ મહારાજ કોરડા પધાર્યા ને, આવી વાત થોડી છે આમ. કારણ કે હજી અમારો ઉગતો મારો સત્સંગ હતો, બહુ નહોતો. પછી અમારા પરમ પૂજ્ય ભીમ બાપા એટલા બધા વિવેકીને અને અવારને અવાર ભગવાનનો સમાગમ આયા થયો. ગોરધનભાઈને એમ થયું કે હું આ બધું આમ તઈ એને કોરડાની ગોરધનભાઈ કે ઓહો, વાત કરવી હાવ હેલી છે, હું એમ કહું છું. હાવ એટલે હાવ ઘડીક પલે જ હું હોનાની દુકાનની વાત કરી ગયો. હું કામ સંતો અને મહાપુરુષો પાસેથી ખરીદી તો લઈ, કાયમ માટે હાસવવું ને ઈ બહુ અઘરું છે કાયમ માટે. બાકી ભગવો પહેર લઈને મને ઘણા ફેરું એમ થાય, હું આ બધું ઉતારીને ભગવો પહેર લઉં, એક દી પહેરીને તો ગામમાં તો નીકળો, ખબર પડે કેમ ભગવો પહેરાય છે એમ. ખાલી વાતું નથી થતી, એની માટે રહેવા માટેની વાત છે. ખાલી વાત તો આખી દુનિયા કરી દે, પણ જ્યાં સુધી પોતાનામાં ડોબક્યું નહીં જાય ને ત્યાં સુધી ખબર નહીં પડે, નહીં પડે ને નહીં પડે. એટલે મહાપુરુષો કે ક્યારે કે સતગુરુ સાહેબે સહી કરી જેણે પ્રેમ જ્યોત પ્રકાશી, આ અખંડ જાપ છે હુવો આતમરો, મટી ગઈ કાળની ફાંસી. ભાળ્યો કોઈએ? અત્યાર સુધીમાં કોઈએ કાળ ભાળ્યો હોય તો કયો. ખાલે ખાલી આપણને ભય બતાવી દીધો છે. તું આ ભય જ નહીં હતું, તું મૂકી દે મિથ્યા ગર્વ કાચી કાયાનો, આ બન્યો બનાયો ઘાટ મન માયાનો છે વૃક્ષ, ત્યાં સુધી લાભ લઈ લે તું આ સાયાનો. તને કહીએ વારંવાર, વારંવાર તને કહે સંતો મહાપુરુષો, આ બધો ભય બતાવ્યો છે.
પણ આને ભયમાંથી મુક્ત કરી દ્યો. હાવ હાવ એકદમ તું અખંડ અવિનાશી પરિબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ તારું છે. એ એટલે મહાપુરુષો નિરાત મહારાજ બોલ્યા છે, હમ યે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, એ નામ રૂપ ગુણ નહીં અમારે અને કબહુ ન ધરો અવતારા. આ હું અવતાર ધરીને બાપા જે આવે અને જાય એને માયા કહેવાય. ઈશ્વર કોઈ દી જન્મો નથી અને જવાનો પણ નથી. કારણ કે જેમ છે એમ આપણને મહાપુરુષો આપણને પ્રગટ પ્રમાણ દઈને બતાવે છે. આથી વિશેષમાં તો હું બસ એક જ સદગુરુનું વચન ને જેને જેને નક્કી થઈ ગયું ને આ એનો બેડો પાર છે.